ये है अपनी औकात. ફાઇનલી ભાઈ તમારો ભાઈ થઈ ગયો છે તૈયાર. કદમ નહીં, મેથી છે મેથી. અરે આમાં માં બેહી ના શકે ને એટલે.
સબ્જી.
હું ટીકમ ટીકમ કલે. તો સ્વાગત છે મિત્રો તમારો આપણા નવા એક જોરદાર વ્લોગમાં. ને ભાઈ આજે બીજો દિવસ થઈ ગયો છે. કાલે બહુ બધું ખંભાળીએ ને એવું બધું જવાનું હતું ને બધું બહુ બધું કરી લીધું છે, તમે વિડીયોમાં જોઈ જ હશે. અને આજે ભાઈ બીજો દિવસ થઈ ગયો ને આજે આપણે જો જઈ રહ્યા છીએ મમ્મીને તેડવા માટે. ઘરે જાઉં છું ને ઓલા બધા ખંભાળીએ ગયા છે, એટલે મમ્મીને તેડીને મારે જવાનું છે ખંભાળીએ, થોડોક સામાન બામાન ભરવાનો છે. તો એવું છે, તો ચાલો આપણે એને ફટાફટ મમ્મીને તેડતા આવીએ બાઇક લઈને. આપણે આવ્યા હતા તો એકચ્યુઅલી લગ્ન કરવા માટે, પણ આપણે શું કરીએ હે ખબર, મૂંગો બાંધીને રખડીએ. કેમ કે भाई इंसान चाहे कितना भी बड़ा हो जाए लेकिन इंसान को अपना औकात नहीं भूलना चाहिए. और अपनी औकात क्या है मालूम है? ये देखो, ये है अपनी औकात, ये देखो. આપણે ડાયલોગ બાજી થઈ ગઈ છે ઘણી બધી. અને આપણે ભાઈ જમી લીધું છે અત્યારે. ઘરે આવીને થોડોક હે ને કે મજૂર રાખ્યો તો એને કંઈક જવાનું થયું હે, એટલે હવે આપણે મજૂર તરીકે રહી ગયા હે. આપણે ધાણામાં પાણી વારવા માંડ્યા છે અને 5 વાગે પછી હું ને મમ્મી બે જવાના છે અહીંયા બાબાના ઘરે. એટલે 5 વાગ્યા સુધી આપણે પાણી વારવાનું છે. અત્યારે વાગ્યા છે, 1 વાગ્યો છે, જમી લીધું છે અને પાણી ચાલુ કરી દીધું છે. જો બૂટું બૂટું પહેરી લીધા આપણે બધું અને મૂંગોય બાંધી લીધો, કેમ કે એક તો માનમાં ધોરો થયો હતો ને અહીંયા આવીને ડાયરેક્ટ કારો થઈ જાય. લગ્નમાં તો માણસો વાત શું કરશે કે લે આ તો શું ન્યા કરે છે, સિટીમાં કારો કારો થઈ ગયો. એના માટે કરવું પડે ભાઈ, કરવું પડે. ચાલો ભાઈ આપણે ફટાફટ પાણી વારે. આપણે છે ને કરી લીધો છે એક જુગાડ, કેમ કે ભાઈ આપણે એકવાર જોઈ લીધું, બે નાકા જોયા, એની મિનિટ ચેક કરી લીધી કેટલે વારે નાકું ભરાય છે એ. અને હું એકચ્યુઅલીમાં લાગતા હતા આપણે બહુ તડકો, આપણે થોડાક એસીમાં આપણે રહી છે એટલે આપણે અહીંયા રહી બહુ તડકો લાગે ને એટલે એમાં રહી ના શકીએ. જો આપણે આ એસી જ છે જોઈ લઈએ, કેવો મસ્ત જો આવા ઠંડો ઠંડો પવન આવે ને આવા ઝાડવા ને એટલે બહુ મસ્ત પાણી અહીંયા ચાલુ છે ને પાછું બધું પાણી અહીંયા ભર્યું છે એટલે બહુ મસ્ત ઠંડો પવન આવે છે. એટલે આપણે છે ને હવે ટાઈમિંગ સેટ કરી દીધું, 12 મિનિટ આપણું એક નાકું ભરાય છે. એટલે હવે આપણે જે આ વચ્ચે આ ધોરિયો છે, આ ધોરિયો છે, નાકું વારીને અહીંયા આવતા રહી છે, 10 મિનિટ બેસીને પછી જઈને પાછું નાકું વારીએ. અને આપણે જો આ બૂટું શું કરવા પહેરે છે ખબર, પગ ઓલા થઈ ગયા, તરવાઈ ગયા, મતલબ બૂટું વગર આપણે કઈ હાલે નહીં, આમ કાંકરામાં હાલી ના શકીએ. પહેરી લઉં ને પગ થોડાક ઓલા તૈડે નહીં. પણ આમ જો અહીંયા દગો દીધો, આ જો એમાં શું છે ખબર, આ જો નીકળે આની અંદર હોલ છે બૂટુમાં, એ હોલ અહીંયા હશે ક્યાંક પાછળ, ગમે ત્યાં પાછળ હોલ જતા આપણે પગની પથારી ફેરવી નાખી.
ક્યાં જાઉં હું તમને ખબર છે ગાઈસ? આ હે ને પાણી બંધ થઈ ગયું, ગદડીને બેહવા તો દીધું જ નહીં, જોવા તો જવું જ પડે. જવાનું ક્યાં, શું થયું એકચ્યુઅલી? જો પાણી બંધ થઈ ગયું, જો આ ધોરિયામાં ગધડીને જોવા જાવું જો થયું હું, એટલે બેહવા તો જડ્યું જ નહીં. એટલે એમાં આપણે છે ને કે એકચ્યુઅલી વાવમાંથી પાણી ઉપડી ગયું છે, કેમ કે એ બે દી થી કન્ટિન્યુ હાલતી હતી મોટર, એટલે એમાંથી પાણી ઉપડી ગયું છે. તો જો આપણું પાણી અહીં થઈ ગયું છે બંધ. પણ આપણે છે ને કે આ જે સબસ્ટેશન છે ટીસી, એટલે આ મારી આંગળી ક્યાં સુધી પૂગે છે? અહીં સુધી. ત્યાં એક પાછી ઈ મોટર ચાલુ છે, અહીંયા વાવ છે, જે સામે છે ને એટલે ઝાડવા, ત્યાં એક વાવ છે, એટલે એ પાણી આમણું આવે છે ને આ પાણી આમ જાતું હતું. પૈસા બરોબર આપણે વાવના ઢગલા છે આપણી આગળ, તમને ખબર છે? 5 વાવ છે, 9 કુવા છે. એટલે હવે આપણે અહીંથી જો અહીંયા હતા હમણાં, અહીંથી બંધ કરીને અહીંયા આગળ જવાનું છે, કેમ કે ન્યાય ભાઈ પાણી ચાલુ છે. જો આ ક્યારા ભીના છે બધા, મતલબ અહીંયા કેટલા બે જ ક્યારા રહી ગયા, એક ને બે, હા બે જ ક્યારા રહી ગયા. હવે આપણે અહીંયા આગળ વારવાનું છે. તો એવું છે ભાઈ, એ મોટર બંધ કરી દીધી ને બીજી પપ્પા પાણી વારતા હતા, મેં કીધું ઓલી બંધ થઈ ગઈ તો ચાલો હું આ વારી દઉં તમને. તો એવું છે ભાઈ, ચાલો આપણે પાછું ભાઈ પાણી વારવા માંડી, બીજું શું હોય આપણે તો. ફાઇનલી ભાઈ તમારો ભાઈ થઈ ગયો છે તૈયાર, નાહી ધોઈને જો કપડાં બપડા પહેરી લીધા, હોનું થોડુંક અંદર ઠપકારી લીધું છે. અને હવે ભાઈ જવાનું છે બાબાના ઘરે. અત્યારે મમ્મી થોડુંક કામ કરે છે, તો મેં કીધું તમને થોડોક હે ને અમારો બગીચો મતલબ આપણે થોડુંક બકાલું ને એવું બધું વાવ્યું ને દેખાડી દઉં એમ. તો જો આ છે અમારું બગીચો ને બકાલું બધું ભેગું. જો આ બગીચામાં આ ઝાડવા રહ્યા, કેરું છે, આ કેરું છે, જો તમને દેખાડું હરખો જોજો, આ કેરું છે. જો આ આવી રીતે ઝાડવા વાવેલા છે, આ બગીચો બનાવ્યો છે. જો એમ કે આમ છેઠ સુધી જો વડા વડા ઝાડવા દેખાય ને એમાં બગીચો છે ને, બાકી જો વચ્ચે જે ક્યારા છે ને એમાં જો બધું બકાલું છે. આ જો, આ જો આ ટમેટી છે અહીંયા, આ રીંગણી છે, આ ટમેટી, આ બધી રીંગણી, આ અને વચ્ચે મરચી છે. જો આ મરચી આરી વચ્ચે આર મરચીની. પછી આ છે ભાઈ, આ આપણે આરામ છે ખબર હોય તો, પણ આ શું છે ખબર? કાકડી, કાકડી કા દૂધી, આ બેમાંથી એક છે, કાકડી કા દૂધી છે. ને બાકી આ જો આ કેરું છે, અને આ છે ચોરી છે, આ ચોરી છે. પછી આ છે, આ ગુવાર છે, આ આટલો ગુવાર. પછી અહીંયા આગળ આટલું છે, આ છે આટલા વટાણા, વટાણા સમજાઈ ગયું. હવે અહીંયા કંઈક વાવેલું છે, શું છે ખબર? આમાં છે ને આપણે કંઈ દેખાતું નથી, આમાં કંઈ આપણે દેખાતું નથી હું વાવ્યું, પણ જો આ હે એટલે બીટ, આ હે ને અહીંથી જો આ છે અહીં સુધી યાર દેખાય આમાં બીટ, આ હે ને આ હે બીટ, બીટ વાવેલ હે. બીટ બહુ જબરા જબરા છે. અને રીંગણા, રીંગણા જોવું તો તમે ધોરાય વાવેલા છે. આ જો રીંગણું, જબરા જબરા. અને આ છે ડુંગળી અને આ છે ગુવાર. આ છેઠ સુધી આમને આમ છેઠ સુધી ડુંગળી ના વચ્ચે વચ્ચે કંઈક વાવલ છે, પણ આપણે ખબર નથી શું વાવ્યું હે. અને આ સાઈડે જો આ રહ્યો ગુવાર આમને આમ છેઠ સુધી. અને આ જો આમાં એટલે મોર આવવા માંડ્યા, ઝીણકા ઝીણકા આંબા છે તોય. આ ચીકુ છે. ના ના સોરી ગાઈસ, આ હે ને ડુંગળી નથી, આ હે ને લસણ હે, લસણ. ડુંગળી અહીંયા હે, આ બધી ડુંગળી આગળ જો. અહીંયા પણ છે ટમેટી આપણે વાવેલી ટમેટી. ને આ છે મેથી, આ છે મેથી. મમ્મી કેટલી જાતનું હે બધું થઈને? આ છે પાલકની ભાજી મિત્રો, આ છે લસણ, આ છે આ ગદમ અહીંયા વાવી માં. આ શું હે? એ મેં ગદમ નથી, મેથી છે, મેથી મિત્રો. આ છે બધી લીંબુડી. ના આ જો કંઈક વિદેશી ઝાડવું છે, આપણે કઈ ખબર નથી, નામ નથી આવડતું. આ જો અહીંયા ગલગોટા, અહીંયા પણ ગલગોટા. અહીંયા છે આપણે ગાજર, આર્યા ગાજર જો, આ છે ગાજર. અહીંયા કોબી વાવેલી છે, હાજી ને જો આરી કોબી. આ ગાજરનો જો આખો ક્યારો છે એને કાંઈ શેઠ સુધી. ત્યાંથી આગળ બીટ. આ બધેમાં ડુંગળી વાવી, આખો અડધો ક્યારો એવો કંઈક ડુંગળીનો છે. બાકી જો આ છે એવડો બગીચો. અને અહીંયા પણ શું આવ્યું છે? આ છે બળધું માટે ગાજર વાવેલા છે. જો આ બળધુના ગાજર છે. આ આપણા ધાણા છે. મંદિર દાદાનો અહીંથી જો પપ્પા છે ને, પપ્પા ક્યાં દેખાય તમને? મને જ નથી દેખાતા. આ જો પપ્પા આવી રહ્યા છે, કેમ કે લાઇટ વહી ગઈ છે મિત્રો. એવું બધું છે ને. અહીંયા જો અહીંયા એમ તો વાવ્યું છે, નારિયેલી પડી જો અહીં નારિયેલી વાવેલી છે. અને અહીં અંદર આ ચેતુડી છે. અને આ બધું શું કહેવાય, આ મહેંદી છે. મહેંદીનો આખો આમ નામ છે, મહેંદીને આમ વાઈટ જેવું બનાવેલું છે. અહીંયા છે આપણા ગલગોટા મિત્રો. આ છે જો આંબો, આંબામાં જોવું તો મોર આવ્યા. આ છે કંઈક વિદેશી ઝાડવા બે. અને આ આંબો છે જો આ રહ્યો મારા માથે મોર આવ્યા છે. આ છે મિત્રો ચીકુ. ચીકુમાં હજી તો કંઈ આવ્યું છે નહીં. અને આ છે ચેતુડી જો, ચેતુ તો જો આવ્યા, જોતા તમે આ ચેતુ. એવું બધું છે. તો ચાલો આપણે જઈએ બાબાના ઘરે.
આજે આ લઈ જવાય ને એટલે.
અરે આમાં માં બેહી ના શકે ને એટલે.
પણ એ તો તને કાલનું કહું, આવા કડું એક મેથું લઈ.
ફાઇનલ ભાઈ અમે આવી ગયા હે વાડીએ, જો પાછા મળી ગયા છે આપણે
અમે જાય છે ગામમાં.
ગામમાં.
હાલો, બકાલું લેવા, સબ્જી.
શું કરવા જાય હે? ચાલો એ વકાલું લેતા આવીએ.
હાલો, ઓકે.
તો હું આપણે શું કરીએ નહીં કહી દેતા મહેંદી કે જો અમે ભાઈ મારા ભત્રીજાને મહેંદી કરી દીધી છે ભાઈ. જો મહેંદી જો આપણું આર્ટ, જો આર્ટ આપણે બધેમાં હાલીએ અહીં મોઢામાં.
લે બેન, સુકાવી.
दिखानी है तो दिखानी है।
નહીં ખાણી, નહીં ખાણી હે, નહીં.
આ કેવું હે?
આ હું લઈ આવ્યો?
રોટી પડી.
ઉપર હું ખોલ દઉં ભાઈ. હવે હે ને આપણે આ ખાઈ. એ ભૂરી ભૂરી.
કેવાની વાઈટ જોઉં છો તમે કાકો ભત્રીજો?
હાલે આ ખાવું, શું કરવું, શું ખાવું છે? નથી ખાવું ને આગળ?
हेलो गाइस, ये हमारा दिनेश भाई और ये मयूर, इसका भतीजा, और इसको मेहंदी कर दिया।
મહેંદી કર દિયા. એ દેખો મયુર, હાથ કર, આમ હાથ કર. આ કેમ ખાવાનું હોય? આ ડાયરેક્ટ આમ જ ખાવાનું હોય? હાલે ખાવું તારે તો હું ખાઈ જાઉં.
બોલો તો જીતમ જીતમ કરે.
હે હું ટીચુમ ટીચુમ કલે.
હા, પોલીસ વાળા.
ઓ પોલીસ વાલા હે દીકા.
હા.
આ કોણ આવ્યું?
રામ રામ મામા.
હવે ભાગે.
ભાગે હે ને?
અહીંયાથી રામ રામ.
ઓહો જોતા
એને શું કરે ભાઈ?
જોતા દવાનો ઢગલો.
ઠેડી શું કરે ભાઈ આ બધા? ઓયમાં કેટલી દવા દઈ દીધી ડોક્ટર ને તો ભલી થાય કે તારો કોપ.
ઈ તાર. ઓહો આટલી બધી જતા એ ઠેડીની દવા તો જો.
હે ઠેડી તો ડાઈ છે હો.
હે મયુર, તારા હાથમાં શું હે ભાઈ?
એ રૂમાલ દે તો તમને અટાણ કરે.
અટાણે કેમ મોજા પહેર્યા?
એ ભરત.